એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.
કાકા, જો તમારો ઓલે હું VIP ધોતી લાવ્યો છે જાપાનથી પચાસ હજારનું.
હા.
તમે ખાલી ગામમાં બટન બતાવી દો રાજી રાજી થઈ જાય.
હા તે હવે તે ગામમાં બતાવી આવું, પણ જો કોઈને ગમાડ્યું નહીં તો તારું આવી બને છે.
હા,
આ પચાસ હજાર નું ધોતી લાવે એના કરતી પચાસ હજાર નો સિમેન્ટ લાવ્યો હોય તો પગથિયા ના બની જોત.
એ તો પછી બનાવશે.
જો કોઈને ગમાડ્યું નહીં તો તારું આવી બનશે.
સારું,
ઓય કુદી કુદી નાખવું પડે.
ટીટીઓને બનાવશે
તે બનાય ક પૈસા હોય તો.
તો આમાં જોડે હી
પચાસ હજાર પચાસ હજાર નું ધોતી લાવે એના કરતી. હેડ આવી.
ચડો. તમે ઘેર જાઓ પહેલા બતાવા.
પેલા પોપટા ઘેર જઈએ.
પોપટો તો ઘેર નહીં હોય, ક્ષેત્રમાં જો. અરે પોપટ,
આ તગારા બગારા ના છે વચ્ચે વાત.
હડો, પેલો પોપટનું ઘર આવી ગયું.
હાડો.
પછી પેલો પોપટ બેઠો.
હા, અલ્યા હેડ.
આ પોપટ, આ પોપટ,
પોપટ ના થાય તા તો પોપટ કાકો થઈ.
આ પોપટ કાકા, શું કરો?
આ કશીને ઉભા રહો.
હા, આના દિલ ચોથી લાયા.
પાણી લાવો. એ લાવો
અલા પચીસ કરોડ નીકળે.
અમાર
ઉભા રહો.
પાણી તો પાઓ.
પચાસ હજાર નું ધોતી લાયા વીઆઈપી.
હા ખો મું
હા બોલ. એમ કહું કાં તો નહીં જોઈ. આ તો રીસે બરસી ગોઠના
હા, જો ખબર તા આપણે હું
એનો શેંગુ એની આવતા જોજો. એ આલો કી
નહીં જોતો.
હેલો હાલ કરો.
લાય લા તુજે નવાઈનું લાયા,
ના લઈ નવાઈ નું લાવવો. અલે બહુ પાણી ના પીવાય, પેટ ફૂટી જાય.
હું પચાસ હજાર નું ધોતી લાયા મારો છોકરો, મારો છોકરો પચાસ હજાર નું છોકરો.
VIP લાયા, પંજાબ થી લાયા. હું
પણ જૂનું ભંગાર લાગે, પચાસ હજાર નું ધોતી લાગતું જ નહીં.
તું ભંગારું તને સોય નહીં આપતું.
હા,
પચીસ કરોડ નું નહીં, પચાસ હજાર નું.
જાપાન થી લાયો હો.
પાણી તો લઈ જાઓ, મારે પીવાનું.
અલે પેટ ફૂટી જાય.
હા, હેડ ના આપણે હેડ આમ કોઈ નહીં ગમાડી હેડ.
હા તો જૂનું ભંગાર લઈને આવ્યો ધોતિયું
જાપાન થી નવું લાયો હો.
દુખી છો.
આ તો માલે નહીં હાલતા.
આ બાતા જજો.
હેડો આપડા
હા, રેડો જો તમે ઉપર જો.
દે.
આ તમારા તમારો છોકરો પચાસ હજાર નું ધોતિયું લાવી ઈકલ લોકો કા
હું ઈ કામ જો.
ઈકલ લોકો
એ શેડાના લોકો
અરે કી
મારા મારા હું કરા લોકો ના આઈ દે પેલા ભંગાર ભંગાર વાળા ના દે, ભંગાર વાળા ના દે, પણ પેલા તળાવમાં નાઈ દે, પણ પેલા તળાવમાં નાઈ દે, તળાવમાં
ધોત્યું જોવા ધોત્યું જોવા ધોત્યું. માં છોકરો લાયો, પચાસ હજાર નું લાયો. પણ મારો છોકરો પચાસ હજાર નું ધોત્યું લાયો.
નવાઈ કરી હે.
ઓવર નતા તા છોકરો લઈ આવ્યો તને
ઓવા આમાં તો આ લાવ જોઈ.
એ તો દસ રૂપિયાનું ધોતી લઈને આવ્યો છે.
હા, તમાર ભા ધણી થાય ને દસ રૂપિયા માલ દે.
ઓવર દે તાર મારી યાર ત્યાંનું જ દુકાન છે, તને શું ખબર તાર?
હા, તમારા બાપ ગોતરમાં કરી હતી કદી?
ઓવર ના તાર. ઓવર મારો છોકરો ધોતી લાયો.
અમારું ભાઈ પચીસ ઓય, મારા છોકરા ધોતી લાયો.
હજારનું ઘર બનાવ્યું એ આવું યાર.
અલે નાઈ દિયો હમણાં તળાવમાં હમણાં.
મારા છોકરા ધોતી લાયો.
અલે તળાવમાં નાઈ દિયો હમણાં.
મારા છોકરા ધોતી લાયો.
ઉપર હજી ઉપર કોકના માથું ચડાવે ને.
આ અમે જઈએ આટલું દે.
ઉપર ઉપર
મારા છોકરા ધોતી લાયો.
ઉપર કહો આમ ઉપર કહો.
કોને છે પોપટા? મારા છોકરા ધોતી લાયો.
અલે તાર છોકરો નવાઈ નો લાવ્યો હા.
ઓ વાત ના કર, મારા છોકરા ધોતી લાયો.
ઉપર ઉપર આમ ઉપર હેડ.
હળો હળો આપણે.
હેડો, પેલા પૈસા તે ઘેર જઈ આવી.
હા, રેડો. હળો. આ પોપટું કેવું ઊંચી રહ્યું? હા હા
આમાં વંદે ચમ આયા લે?
હવે તો પસાઈ ગયા જઈએ
અમે ક્યાં જઈએ? પછાડી ક્યાં જઈએ?
તે જોકના રસ્તો પર ઉપર હેડો.
મા છોકરા વીઆઈપી.
અલા નવાઈ નું લીલા હતા છોકરો નકર તળાવમાં નાખી આવ્યો હમણાં.
ઓવે તો
ઓય ચાલુ હોય.
પેલા માછલા ખાઈ જાય પછી.
માછલા નહીં, માર છોકરો પચાસ નું ધોતી લાયો ને એટલે
એ પછી પેલા માછલા રે ને રે એ ધોતી પહેરવા માંડશે.
પેલું લોખંડ નું ધોતી હો.
અલ્યા હોકર્યું કચકડાનું હોકર્યું જાણો હોયથી.
તને હું ખબર તા યાદ કરે તું એવું આમ આગળ થા, હું તને પાડી એટલે.
પેલો જોગઈ દારૂડિયો આવે હ. તમે એમ કહેજો કે હું પચાસ હજારનો મારો છોકરો.
ઓય ઓય, માર છોકરો પચાસ હજાર નું ધોતિયું લાયો.
માસો પીતો હોય. મારો છોકરો એમ તો પચીસ કરોડ નું લાયો તો.
અલે તાર છોકરો હું લાવા? આ દસ રૂપિયા ધોતિયું લઈને આવી ગયો હો.
દસ રૂપિયાનું કોણ તારા બાપો થાય કે હાલા?
ઓવે ના, તાર માર ધ્યાન જ દુકાન તને હું ખબર તાર?
તારા તેડો જ મતો રે રે.
હા,
ઈરા રે પેલા આ માછલા ખાઈને એવો ધોતિયા મારી.
અલે આ લોખંડ નું ધોતિયું કચકડાનું નહીં હોય.
ઓય જે હું ચેક કરું જોઈએ.
માર છોકરો ઓય
અરે
મારે કોટા વાગે, માર છોકરા નાખો રે.
ઓય મારા ઉપર તો પડી ગયા.
ચાલો કોટો આખો રે છે, મને કોટા નાખવા.
આ દારૂડિયા મારજો, મારવો પડશે.
અલે પકડજે તું.
દારૂડિયા મારા કકલનો મારે.
મારો છોકરો વીઆઈપી, મારો છોકરો વીઆઈપી ધોતી લાયો.
યાડો હમણાં ભમેડા ભમેડા કોની ગીરે લાયો. તારા છોકરો તો હોકે લાયો તો આઈ કરતી.
અલે તાર છોકરો તો ના લઈ આલે.
મારા છોકરા તો પચીસ કરોડની ભાંગડી લઈ આલી.
અલે તાર છોકરો હો પાઘડી લઈ આલા.
આ પાનોતી ચોથી આયા, આપણે તો પાછા ક્યાં જવાનું?
અલે એટલે આપણે આ દસ રૂપિયા ધોતી આ ભાગડું લઈને આવ્યો.
ના રૂપિયા તું કરે.
હાલો. હાર હજી માર બતાવવા જાવું ધોતી હજી વીઆઈપી.
મોમે દરવાજે હું નવરો ના યાદ. આમાં આમાં આ ભાગડી આલી ને ભમેડી નાખી.
હાર હાર ઉપર હેડ તાન. હાર ઉપર મમ્મો ભમેરવાન તાકાત હો.
મારામાં તાકાત છે ને એટલે તાર મારે.
હડો આપણો તો પસાજી રે ચોરી ના છે.
ઓય કોને કમ હે
આ કોરે હેડ આમ તા યાદ આપણે લે.
કાકા ઉભા થો.
લે મરી જાય જો ગઈ.
કાકા ઉભા થો.
ઉભા તો હવે તમારો રસ્તો જો, હવે તમારો રસ્તો જો.
મને તો બોલે છે.
તમે દેવાના કોઈ નહીં આવતા, નવે દારૂ પી નહીં આવતા.
હું તો ના ના ના, ઈરે ના, ઇનકે તાર તાકાત નહીં મને અડવાની.
આખા ગામમાં દારૂ પી પીને ઢગડી.
જો આખા ગામમાં રાખે તો હિસ્સાનો અમન.
પાછાજી અમે આવતા હતા ને તે અમને હિસકાયો પાહી બોલવા માંડ્યો અમન.
જા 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 જા, હેડ ના મારે મું હમણાં.
એ હાચી જોજો યાર, પકડો હે યાર.
તમે મને ભમેડા વગર ન મેલું આ આ કેશિયાર જો.
જો તા બુઆ, હું આવ, તમે જો, હું મેળતા આવું અમને.
ઉપાડવાન કરના. સારું. કાકા, તમે ના મેલા આ આ વનાર કમાઈ નાખો.
પસાજી આવી હતી કર.
હા, તમે ઘેર જતા રહેજો, હાલો.
પસાજી ચાલ આવશી લે.
આયો
આ પેલા જોગાઈનું ચપ્પલ તો પડી રહ્યું.
થોક પડી રહ્યું નાહી દેના વાળમાં. શું કરવા આયા તા બોલાવી?
તમે ઘેર આવતા હતા?
તમારા ઘેર આવતા હતા.
કેમ અમાર ઘેર વાળી?
આ નવું ધોતું લાવે મારો છોકરો વીઆઈપી હ.
બચ્ચા ચાલો વીઆઈપી.
નવું તો લાગતું જ નહીં.
અરે આ પેલા બુછેડે ને એટલે
શું બુજેડ્યું એટલે
યાર કેવો બુછેડે મને યાર. તમે આયા ના હોય તો મૈયે નાખો જ યાર.
શું લાગે બાપ?
મસ્ત ને યાર.
ગંધાતું ગંધાતું હો.
અરે હું યાર વીઆઈપી બોર્ડર વાળું હોય યાર.
કહેજો ને, ગંધાતું ગંધાતું હો, બુસટે ગંધાઈ ગયું.
બે પૈડા વાળું હો.
અરે આ ભૂસો તો યાર, આ બટન ખુલી જશે.
આ ચેવું થઈ ગયું? માટી માટી
આ માટી નહીં.
માટી માટી જ છે ને તાણ.
અલે પેલા એ ખસેડે ને તે માટી માટી થઈ ગયું. હાર અમે જઈએ કરવાનજી ઘેર.
આ જોડે ગંધાતું ધોતું લઈને હેડવાન કરો.
તમારે આબુ?
આમાં નહીં આબુ જોડો, નહીં આબુ જોડો.
તમે આબુ?
ગંધાતું ધોતું હેડવાન કરો.
અલે વીઆઈપી ધોતી હોય યાર, તમે ચમ કરતા તું કોઈ યાર.
વીઆઈપી વીઆઈપી કરી રહ્યા, સોના મોના હેડવાન કરો.
અલે યાર મારો છોકરો લાયો પચાસાનું.
તે તમારો છોકરો તો લાવે જ ને.
અલે કમાઈ ગયો આવું યાર. આથી તૈણામથી એક કેને નહીં ગમાડ્યું. આ ચોથો આવે, જો નહીં ગમાડ્યું ને તો તારા તળિયા તૂટી જાય, જોઈ લેજે.
સારું.
ધોતી લઈને આવ્યો ઈ પચાસ હજારનું હશે એક લાખનું હશે, તાર તળિયા હાજર નહીં રાખું.
આ કડવોજી આ રહ્યા જો પાણી મેલી નાવા. એ કડવોજી, શું કરો?
હા, આ પાણી મેલું.
અલા પેલી પાડી પીવા યાર એ ઢોળા.
હા હા, આ કઈક પાણી લો.
શું હા, મારો છોકરો વીઆઈપી ધોતિયું લાયો.
તો હા, આ વીઆઈપી ધોતી કેવાય?
આયું ને ઓવર ના તાન.
આ ધોતી ના હોય.
અરે મસ્ત નો યાર હું.
આ જૂનું જૂનું હોય ધોતી યાર.
અલે વીઆઈપી ધોતિયું યાર.
તો વીઆઈપી નહીં.
અલે આજો લાયો.
કેટલા લાયા?
આરો શિખર છે ને લાયો, પચાસ હજારનું લાયો એમ કે.
પચાસ હજારનું?
ઓવે
આ સો રૂપિયા મળતું હોય તેનું જ.
આના કેટલા લાયા તમે?
આ તો અમે સો રૂપિયા લાયા હતા.
હા તા હોટ પેલા લાયા તા પચાસ હજારનું લાયો.
આ તો હિન્દી વીઆઈપી જો ખાલી.
અલે આ તો પેલું એ હા નહીં,
તાણ
આ હા ને પહેરીને આયો કોથળો.
કોથળો નહીં, ધોતી સાવ.
હા અલે કોથળાનું પહેરીને આયા હે.
અરે કોથળાનું નહીં.
અલે યાર કોથળાનું પહેરીને આયો હો.
આ કને ભાગડી પહેરીને આવ્યો હી. આ તો મારી હા,
તો તારી
અલે સર, આ તો નવી લાય તો હું એરી હે ને.
મારી હા.
ના, એ તો આપણા ઘેરથી ચોરી લઈ ગયો યાર આપણે.
અલે ઓ, અમે લઈ આલી હતી યાર તને.
હું તો બહુ મોટો ચોઈટો લાગુ એટલે.
ઓ યાર.
તો હું બહુ મોટો ચોઈટો.
ઓ યાર
યાર હું યાર.
આ પચાસ હજાર નું ચોય ધોતી નહીં.
અલે યાર, પચાસ હજાર નું લાયો છે યાર.
તો પચાસ હજાર નું નહીં.
અલે યાર,
પચાસ હજારનું લાયો હું, પચાસ હજાર પચાસ હજારનું લાયો, પચાસ હજારનું લાયો.
પચાસ હજારનું લાયો. અરે તારું ધો- તારું ધોતિયું દસ રૂપિયાનું ધોતિયું
પચાસ હજારનું.
તારું ધોતિયું દસ રૂપિયાનું હશે યાર, વાત હવે બોચી કોને ચાલી યાર વાંગર સોનું.
ઓરે મજો.
હેડો યાર, આપણે હેડો ફોન જો.
અલે જઈએ હમણાં નાઈ દે ઉપાડી મને.
હલો આપણે
પાડો જો. પાડો. પાડો. આવતા કદી હોય આવી.
બટલું બટલું તોડી નાખ્યું.
હલો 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 કાકા.
પાડો પાડો.
અરે પચાસ હજાર ખવડાય પણ તારો હજી ચેડે ચેડે પડ્યો.
આ, એ કાકા, મારા છોકરાને મારે ના મળ્યા
તમ દાના લે
અલે.
હાર જા તું.
આપણે બે ફિલ્મ હવે.
એ આખા મેહોણામાં ચર્ચાયો મે રંગીલા રાજા.